રાજકોટ અને કાલાવડ ખાતે આવેલી સાવલિયા આંખની હોસ્પિટલની વીસમી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે આંખની સારવારના ક્ષેત્રે નવા ધોરણો સ્થાપિત કર્યા છે તેમજ સાવલિયા આંખની હોસ્પિટલમાં નવા બે વિભાગોની શરૂઆત કરવામાં આવી છે જે સૌરાષ્ટ્રના લોકો માટે અદ્યતન સારવારની સુવિધા પૂરી પાડશે ન્યુરો ઓપ્થેમોલોજી વિભાગ કે જે સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત શરૂ થયો છે આ વિભાગ મગજ સાથે સંલગ્ન આંખની સમસ્યાઓની સારવાર માટે સમર્પિત છે આ વિભાગ સૌરાષ્ટ્રના દર્દીઓ માટે આશીર્વાદરૂપ ગણાશે બીજો નવો અભિગમ ગ્લુકોમા સારવાર માટે બનાવવામાં આવ્યો છે જે આંખની દ્રષ્ટિ કાયમ માટે ગુમાવવાના જોખમને ઘટાડવા માટે અગત્યનું પગલું છે હું ડોક્ટર અનુરત સાવલિયા મેડિકલ ડાયરેક્ટર સાવલિયા આઈ હોસ્પિટલ રાજકોટ રાજકોટ તેમજ કલાવડની અંદર 20 વર્ષથી આંખની સેવાઓમાં જોડાયેલા છે ત્યારે આ સેલિબ્રેશનના ભાગરૂપે સેલિબ્રેશન ઓફ સક્સેસ અને મોટિવેશનલ સ્પીકર નો આ એક ઉજવણીનો ભાગ સાથે સાવલિયા હોસ્પિટલ આંતરરાષ્ટ્રીય કક્ષાઓની સેવાઓ સૌરાષ્ટ્રના કેપિટલ એવા રાજકોટમાં આપી રહી છે ત્યારે નવા બે ડિપાર્ટમેન્ટ એટલે કે ગ્લુકોમા ડિપાર્ટમેન્ટ અને ન્યુરો ઓફથેમોલોજી ન્યુરો ઓફથેમોલોજી છે એ સૌરાષ્ટ્રમાં પ્રથમ ડિપાર્ટમેન્ટ ચાલુ થઈ રહ્યું છે તો સૌરાષ્ટ્રના દર્દીઓને દૂર ક્યાંય ના જાવું પડે મગજ અને આંખને જોડતા બંનેને જોડતા રોગનું નિદાન એક જ જગ્યાએ થઈ જાય એવા ઉંદા હેતુ સાથે બહુ સિનિયર ડોક્ટરો સામાન્ય હોસ્પિટલમાં જોડાઈ રહ્યા છે જેના પોતાના ક્ષેત્રનો પંદર થી વધારે વર્ષનો અનુભવ છે અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિનામ ચેઇન માંથી બોડા અનુભવ સાથે સાવલ્ય હોસ્પિટલમાં જોડાયેલા છે ત્યારે એનો આ સ્વાગતનો પ્રસંગ સાથે સાથે સાવલ્ય હોસ્પિટલ સોસાયટીની એક જવાબદારી સમજીને એક કેમ્પેન ચલાવી રહી છે કે ડિજિટલ ફાસ્ટ એટલે કે અઠવાડિયામાં એક દિવસ અથવા તો અમુક કલાકો આપણે મોબાઈલથી દૂર રહીએ બીજું કે આંખને ચોરવાની એટલે આઈ રબિંગ નો આઈ રબિંગ કરીને આપણે કેમ્પેન ચલાવી કે નાના બાળકો એલર્જીના લીધે આંખ સતત ચોરી અને આંખ બગાડતા હોય છે અને કેરેટોકોનસ જેવી ખરાબ બીમારીના ભોગ બનતા હોય છે એવા સંજોગોમાં આપણે આ નો આઈ રબિંગ કેમ્પેન ચલાવી રહ્યા છે અને ત્રીજું છે કે અત્યારની આ જે હેલ્થનો સિનારીઓ છે એમાં અમુક પ્રકારની ક્રોનિક બીમારીઓ છે એના માટે ઘણી વખત મોડું થઈ જતું હોય બતાવવામાં તો રેગ્યુલર આઈ ચેકઅપ થાય આ ત્રણ મેસેજ આ તકે આપવામાં નમસ્તે પત્રકાર મિત્રો મારું નામ ડોક્ટર ગૌતમ કુકરિયા મેં હમણાં રિસન્ટલી ખૂબ જ સર્વ સૌરાષ્ટ્રની પ્રખ્યાત એવી રાજકોટની ડોક્ટર સાવલિયા સાહેબની હોસ્પિટલમાં જોઈન કરેલ છે મારી મૂળ સ્પેશિયાલિટી જે છે એ ન્યુરોથે અને આંખના પડદાના રોગોના નિષ્ણાત તરીકે મેં કામ કરેલું છે ન્યુરોથે એટલે કે આંખના અને મગજના રોગોના બંનેના સાથે જે પ્રકારની બીમારીઓ થતી હોય એનું આપણે ક્યારે અને કઈ રીતે નિદાન કરવું કઈ રીતે સારવાર કરવી એને શરૂઆતના તબક્કામાં આપણે જો ઓળખી શકીએ તો આગળ ગંભીર નુકસાનને પણ બહુ સારી રીતે અટકાવી શકાય મગજની ઘણી બીમારીઓ જે લેટ સ્ટેજમાં જો ખબર પડે તો ઘણીવાર જીવનનું પણ જોખમ થઈ શકતી હોય એ પ્રકારની બીમારીઓનું શરૂઆતના સ્ટેજમાં નિદાન ઘણીવાર આંખની તપાસ કરવાથી આપણને મળી શકતું હોય છે તો એ તમામ પ્રકારનું આપણે નિદાન અત્યારે સાવલીયા હોસ્પિટલની અંદર કરી શકીએ છીએ અત્યારે મેં અને મારા પત્નીએ અમે જે જ્યાં હોસ્પિટલ જોઈન કરેલી છે અમે ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ તરીકે હવે આખું અઠવાડિયું કાયમ માટે અમે અહીં સેવા આપવાના છીએ તો સૌરાષ્ટ્રની જનતાને રાજકોટની જનતાને ક્યારેય પણ કોઈ પણ પ્રકારની આવી બીમારી હોય તો એનું સંપૂર્ણ નિદાન અને કરવા માટે અમે પ્રતિબદ્ધ છીએ અને એનો સંપૂર્ણ સાથ સહકાર મળી રહેશે એની અમારી જવાબદારી છે